હાલો તો અટાણે હે ને 12:30 વાગી ગયા અને હું અટાણે જાઉં નદીમાં પાણી જોવા. અમારે ગામમાં નદી તણે ને એટલે અમારે અડધી ઘર વખરીની સામાન જો આમાં જ આવી જાય. એક આના સિવાય આ ઘર વખરી ન તમારી. જો ગરમ મસાલો આખે આખો પેકેટ નીકળ્યું કાયદેસરનું, આપણે તોડીને જોઈએ. જો.
હા.
રામ રામ સીતારામ બધાને. અટાણે હે ને વધારે બોલાય એમ ને ધોમ ધોકાર વરસાદ આવે જો.
આ અમારા તો ભાઈ હલવાઈ ગયા જો મેના.
અરે મામા અહીં હલવાઈ ગયા. આવ્યા હતા બેકના કામથી ને અહીં હલવાઈ ગયા.
રાજકોટ શું આવ્યા હતા બેંકના કામકાજ, ઘણા કામકાજ હતા એક બે, પણ હવે વરસાદ એવો ધમ ધોકા થાય ને નદી બે કાંઠે જાય, નીકળાયું છે નહીં.
લાઈટ નથી પાછી કાલની.
પરાણે રોકાવો એવું થયો કે હું ગયો.
મમરા ખાઈ બેઠા છે.
રાજીયા ને બધા અહીંયા જ છે ને એકેયના ફોનમાં ચાર્જિંગ નથી, એટલે બધા છે ને વાતુના ગપાડા મારે.
વરસાદ સારું છે અને લાઇટ લીધી વિદાય.
ને અમુક ને ટાવર નથી આવતો. અને મારી મમ્મી જો ભીંજાઈ ગઈ.
અટાણે ભેજ ગઈ, 9 વાગે બહુ મેં એવું હતું.
હાલો 9 વાગી ગયા ને મને લાગે ભૂખ, એટલે જો ભેળ કરું. સાંજે ભજીયાની સરણી કર્યા હતા ને એટલે સરણી વધી હતી ફ્રીજમાં મૂકી દીધી હતી. મારી મમ્મી અહીં ચા બનાવે. બાફેલા બટેટા અને ડુંગળીનું શાક કરવાનું છે. મારી મમ્મી તેલ તો નાખી, આજે ભૂલી ગઈ.
ભૂલી તને પણ કુકર પાણી વાળું હતું, તડેરાટી બોલે પછી.
હાલો હવે લાઈટ આવી નથી ને મહેમાનને જમવા બેહાડી દીધા અમે.
જો વરસાદ ચાલુ છે ફૂલે ફૂલ ધમ ધોકાર.
હું ગંગા હારું બેનું શાક?
હા, ક્યાં ખાધું?
બાજરાના રોટલા ને ખાટી મીઠી શાક.
લોટીમાં તાવડિયું ફૂટે.
સડી ગયો.
તાવડી સડતા ને સરખા.
હાલો તો અટાણે હે ને 12:30 વાગી ગયા અને હું અટાણે જાઉં નદીમાં પાણી જોવા. એવું પાણી એવું છે કે વરસાદ છે ને બંધ રહી ગયો, પણ ઝીણો ઝીણો આવે ને ચાલુ રાખે હે ને ટાઢે બહુ લાગે. ટાઢો પવન છે, અહીંથી તો એટલું એટલું પાણી દેખાય. હું વાંથી જોઈએ કેવું પાણી છે. આ પાણીમાં તો કંઈ બાકી જ નથી. ત્યાં હાંભે કાંટે છે ને વંડે અડી ગયું ને અહીંયા તો હાવ છે ને હમાતું ને તેટલું પાણી છે. હવે આગળ જઈએ અને થોડુંક છે ને પાણી ઉતરી ગયું. પાણી હતું અહીં સુધી, વાથી વાં પૂગી ગયું.
હું હે ને જરાક મોડી જોવા આવી, હાવ વરસાદ બંધ રહી ગયો ને ત્યાં આવી તો પાણી હે ને એટલામાં ધોવાઈ ગયો ને જરાક અવાજ નતા આવતો પવનના હિસાબે.
જોરદાર જો વરસાદ વરસી રહ્યો ને અમારે છે ને ગામમાં જવાય એમ છે નહીં, પણ તોય આ લોકો સાહસ કરે કિશન. જો કે અમારામાં રાજકોટથી બધા હર્ષિભાઈ હવે હલવાઈ ગયા, બીડી વગરના છે બધા. અરે બીડી મગાવી ને ગંગા જાય.
ઓલા બોલા નહીં તરિયા હતી ને તરતા આવડે. હાલ હાલ તો
આ હરમ ને
જો કે બીડી વગરના છે.
આ પાણીમાં તણાઈ જાહે.
આને ધરતા શીખવા પડે.
8 નંબર 8 નંબર નો હોય તો હોલ ને એ ફાકીને પાર્સલ લઈ ગઈ.
એ આની કર હાલજો, આની કર તો તારે ન હાલતા.
આમ આમ ઓલો ખરેડો પડે ને કે જો ફાકી લેવા જાય.
અરે આનો વિશ્વાસ ન કરાય હો.
ના ભાઈ, કોઈ નહીં. ફાક્યું લેવા જાય કિશન ને ઓલો ભાઈ પાડોશી.
તો તાણ બહુ છે ઓલામાં ભાવડા.
ભૂરિયો જાય, ભૂરિયો ફાક્યું લેવા જાય, બસ ભલ્યો બે જણા.
માર ભાઈ જો આટો દેવા આવ્યો રાજકોટ પુરાઈ ગયો. એનો શોટ લે લઈએ.
બે જણા બસ ભલ્યો હે, બે તણાવણા વજન રે.
એનો શોટ લે લઈએ.
હા, પાણી નેત તાણ છે એટલું જાત ઉતરી ગયો.
ભાવડી ભાવડી તમારે શોટ લઈએ.
એ પાણી તો ઓછું હોય પણ તાણ બહુ હોય. આ તાણમાં તો પડી જાય તો ઊભા ન થવા દે.
અમારે ગામમાં નદી તણે ને એટલે અમારે અડધી ઘર વખરીની સામાન આમ જ આવી જાય. એક આના સિવાય આ ઘર વખરી ન તમારી. જો ગરમ મસાલો આખે આખો પેકેટ નીકળ્યું કાયદેસરનું, આપણે તોડીને જોઈએ. જો.
હા, ગરમ મસાલો,
ગરમ મસાલો નંગ, એક બીજો નંગ.
આ બધું તણાઈને આવ્યું છે. આટલું પાણી ઉતો અમારે.
સંપલ જો કઈને જોતા હોય તો 150 નું એક સંપલ, બીજું તમારે ગોતવું જોઈએ.
નિશાના કોકના પગમાં લાખ્યો રાવા દે.
આપણે શું કરવા જતણાઈ જાય. હાલો હાલો, આ પાણી તો હે ને કઈ બાકી જ નહીં તો હે ને ડાયરેક્ટ ઘર ભેગા થઈ જાય. વરસાદ પણ વધવા મીણો. આજ તો છે ને વરસાદ રહેવાનો જ નથી. ચાલો હવે હે ને આપણે ઘેર જઈએ. અમારી જે આખી વાવે ભરાઈ ગઈ. હવે હે ને માંડવીને પાણી નહીં પાવું પડે, વાયમાં પાણી નહીં ઘટે ને શિયાળામાં ને ઉનાળામાં વાંધો નહીં આવે. તો હે ને પાણી તો બહુ છે, પ્લાસ્ટિક માથે ઓઢવું પડ્યું. વરસાદ તો હજુ ચાલુ જ છે. હાલો હવે ઘેર જઈએ. આ શું કર્યું માં?
ચણાનું શાક, ચણાનું શાક, ખીચડી અને રોટલી. આ છે ને ચણા રૂપારા બાફ્યા ને પછી છે ને ચોટાડી નાખી.
ને લસણવાળી ચટણી અહીંયા. હાલો તો 6 વાગી ગયા, આજે જરાક વારી છે સમા અને અમારા ઘરે લાઇટ આવી ગઈ. અને હે ને બપોર પછીનો લગભગ વિડીયો અમે નદી ગયા તો ઉતરે પછી તો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો, લાઇટ નહોતી. અને અટાણે હે ને લાઇટ આવી એટલે ફૂલ ચાર્જિંગ થઈ ગયું ફોનમાં. તો કે લાઇટ તો 5:30 વાગ્યાની આવી ગઈ હતી, પણ ફોનમાં ચાર્જિંગ નહીં થઈ એટલે જરાક મોડો વ્લોગ લીધો. ને અટાણે હે ને અમારે પ્રોગ્રામ છે શેણાની શાક ને ખીચડી ને એવું બધું. અટાણે વરસાદ જરાક બંધ રહ્યો એટલે જ્યાં બાર બાર નીકળે ને હવારના ઘરમાં પૂરાઈને બેઠા હતા. અને અમારી વાય છે ને એ આખી ભરાઈ ગઈ, હજુ થોડીક જ અધૂરી છે. ગરમ ગરમ લોટીમાં હાથ નાખ દો તાગડી. 7 વાગ્યામાં ખાવા બે હું આ મારા પપ્પાને.
ખાવાનું થઈ ગયું.
અવાજમાં કઈ ફેરફાર પડે ગયો?
ખાવાનું થઈ ગયું.
નહીં.
ખાવું.
કોઈ પણ હે ને મેં વરહે ને દિશા એટલે બહુ ભૂખ લાગે.
ખાવું.
બસ.
કેમ છે બધા?
સોનાનું અને ખીચડી.
વાહ ભાઈ વાહ.
અને જો અરહીભાઈ રોકાઈ ગયા.
હવે ઉભો હેરખા.
એ વટાણે હે ને લાઈટ આવી તો બધા હે ને નિરાશ થઈ કે નરી, એટલે જ કહું કે લાઈટ આવી તો બધા નિરાશ થઈ.
સંપર્ક કિને સોરી ગયો?
અને જો રાજીયા હે ને એ ટીપા નાખે આખું.
કે રવિવારે લીધા જૂના.
કાં વાંધો હે એને હે ને આપણા જેવા સંપલ હોય એને સંપલ ઓલા
હા, અહીંયા સોરી એવું લાગે હમણાં મંદિરે મંદિરે ગયો ને દર્શન કરવા સોરી હોય સંપર્ક છે.
સંપલ છે ને ઓલો રેક્ઝિન છે એટલે હે ને વાંકા ઓલા થઈ ગયા, ખેતરમાં ન હાલે. અમારે સિટીમાં આવવા જોઈએ ને તમારે ઘડી ખેતરું ના હોય ને કેન ભાઈ કે સંપલ કે ના સોયરા ઈ કે પાછો તો.
મંદિરમાંથી, મંદિર શિવનું મંદિર હે ને શ્રાવણ મહિના.
એટલે કે ને મોરલો બોલે કે જો 7 વાગ્યાનો અટાણામાં 7 વાગે ગયા મેં જાઓ અટાણે રે ગોય કલાસ બહુ મસ્ત મેથે ગોય કલાસ. હજે બનાવવાનો હે દિશા મરચાનો સંભારો. બેઠા બેઠા ભૂખ લાગે ને, ભૂખ લાગે.